ઓલિમ્પિક બે હજાર ચોવીસનો પેરિસમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ગુજરાતના અને ભારતના ખેલાડીઓ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે તૈયાર છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ગુજરાતના ત્રણ ખેલાડીઓ પણ ભાગ લઈ રહ્યા છે, જે ત્રણેય ખેલાડીઓ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની શક્તિદૂત યોજનાના ખેલાડીઓ છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સુરતના ટેબલ ટેનિસ ખેલાડી શ્રી હરમિત દેસાઈ અને શ્રી માનવ ઠક્કર તેમજ શૂટિંગ રમતમાં એર રાઇફલમાં અમદાવાદની કુમારી ઇલાવેનિલ વાલરીવન ભાગ લઈ રહી છે, જે જરૂરથી ગોલ્ડ મેડલ મેળવી ગુજરાત સહિત દેશનું નામ રોશન કરશે તેવો મને વિશ્વાસ છે.